નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. અલગ અલગ ગુનાઓમાં આરોપીઓને ઝડપી પાડી જેલ હવાલે કરતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ મહેસાણા. બળાત્કારના ગુનામાં અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતે આજીવન કેદની સજા ભોગવતા છેલ્લા 7 વર્ષથી પેરોલ ફરાર કેદીને મહેસાણા LCBની ટીમે ઝડપી પાડ્યો. શાહબુદ્દીન કાસમ અલી સૈયદ, રહે કડી, મૂળ રહે લક્ષ્મીનગર, મિલ્લતનગર, જિલ્લો મથુરા, ઉત્તર પ્રદેશ. આ આરોપી 14 દિવસના પેરોલ ઉપર આવેલ હતો, જે તારીખ પૂરી થવા છતાં જેલ ઉપર હાજર ન થતા છેલ્લા 7 વર્ષથી ફરાર આરોપીને ઝડપી પાડી જેલને હવાલે કરવામાં આવ્યો. જ્યારે મહેસાણા શહેર કસ્બામાંથી દેશી બનાવટની રિવોલ્વર સાથે એક ઈસમને ઝડપી પાડ્યો. બાતમી આધારે અશરફ ઉર્ફે અશુજાદા નાસિરભાઈ મુલ્લા, રહે દેલા વસાહત, મહેસાણા, ગેરકાયદેસર વગર પાસ પરમિટની દેશી બનાવટની રિવોલ્વર નંગ 1, કિંમત રૂપિયા 10,000ના મુદ્દામાલ સાથે મહેસાણા કસ્બા મચ્છી માર્કેટની દુકાનો નજીકથી ઝડપી પાડી તેના તથા રિવોલ્વર આપનાર આરોપી નવીન ચાવડા ભાટ, રહે સાંચો, રાજસ્થાનવાળાઓ વિરુદ્ધ આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. તેમજ વિજાપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી થયેલ મોબાઈલ સાથે એક ઇસમને ઝડપી પાડતી મહેસાણા LCB team. પ્રાપ્ત વિગત અનુસાર વિજાપુર મામલતદાર કચેરી નજીકથી ડાભી વિજય નારાયણભાઈ, રહે હીરાવાડી, સંસાર એપાર્ટમેન્ટ, બાપુનગર, અમદાવાદવાળાને પકડી તેની અંગઝડતીમાંથી એક વિવો કંપનીનો મોબાઈલ, T2 મોડલની કંપનીનો મોબાઈલ ફોન મળી આવેલ, જેની કિંમત રૂપિયા 20,000. સદર મોબાઈલની પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ ન આપતા ગલ્લા તલ્લા કરતો હોય, આ બાબતે તપાસ કરતા સદર મોબાઈલ ચોરી થવા બાબતે વિજાપુર પોલીસ સ્ટેશને ગુનો નોંધી અટક કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ.